નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત આપનું સ્વાગત છે આપની પોતાની online YouTube channel Ocean Coaching Classes અંદર. ઓનલાઈન કોચિંગ ક્લાસીસ આજે ફરી એક વખત ધોરણ 12ના સેક્રેટરીયલ પ્રેક્ટિસના પ્રશ્નપત્ર 4ની સોલ્યુશન સાથે આપની સમક્ષ આવી રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 12ના SPCC વિષય સાથેના પ્રશ્નપત્ર 5ના વિભાગ એ, કે જે વિભાગ છે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ આપો. આ પ્રશ્નપત્રના સોલ્યુશનનું આજે આપણે અહીંયા આગળ લાઈવ એક્ઝામ્પલ્સ જોશું. એ પહેલા આપણે જોઈએ કે ગાલા અસાઇનમેન્ટ એક એવું અસાઇનમેન્ટ કે જેની અંદરથી થોડીક મહેનત કરવાથી ખૂબ ઊંચું પરિણામ જે છે એ મેળવી શકાય છે. એની પાછળના ઘણા બધા કારણો છે, તમને ખૂબ સારી રીતે ખબર છે, એટલે એ કારણો પાછળ ન જતા ફટાફટ આપણે આ બુક આપણી પાસે કઈ રીતે મગાવી શકીએ એના ઉપર આપણે એક ધ્યાન દોરીએ. તો આ બુક મગાવવા માટે આપ આપેલા મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ઓનલાઈન ઓર્ડર પણ તમે કરી શકો છો. અને આ ઓનલાઈન ઓર્ડર કરતા આ બુક તમને નજીવી કિંમતની અંદર આપના ઘર સુધી મળી રહેશે. આ બુકની માર્કેટ કિંમત છે 300 રૂપિયા, પણ જો તમે આ બુક આપેલા મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ઘર બેઠા મગાવો છો તો આ બુક માત્ર 290 રૂપિયાની અંદર તમને મળે છે. એની સિવાય બીજો કોઈ તમારે એક્સ્ટ્રા ચાર્જીસ જે છે તે દેવાનો થતો નથી. સાથે સાથે આ બુકને તમે આપણી યુટ્યુબ ચેનલના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર પણથી ઓર્ડર કરી શકો છો અને આ બુક્સને તમે મેળવી શકો છો. સાથે સાથે જણાવતા આનંદ થાય કે આ બુક જે છે એ તમને પીડીએફ સ્વરૂપે પણ મળે છે. આપેલા બારકોડ ઉપર બારકોડ સ્ટીકરને સ્કેન કરી અને એક થોડીક અમસ્તી નજીવી માહિતી ભરી અને તમારો જે ક્યુઆર કોડ છે એ ક્યુઆર કોડ તમને અહીંયા આગળ આપેલો છે, એ ક્યુઆર કોડને તમે એન્ટર કરશો એટલે આ બુક તમને પીડીએફ સ્વરૂપે જે છે એ તમારા હથેળીની અંદર તમારી પાસે કયું એક સાધન છે તો બધાને ખબર જ છે, બસ એ જ સાધનની અંદર તમને આ પીડીએફ સ્વરૂપે આખે આખી બુક જે છે તે મળી જશે. જેથી કરી અને અમુક સમયે અમુક જગ્યાએ તમારી પાસે જો ફિઝિકલ કોપી નથી તો ફિઝિકલ કોપીની બદલે તમે આ ડિજિટલ કોપી જે છે એમાંથી પણ તમે મહેનત કરી શકો છો. એટલે કે તમારી તમામે તમામ મિનિટ જે છે તે ખૂબ મહત્વની છે એવું અહીંયા આગળ તમને એક માર્ગદર્શન આપીએ છીએ. સાથે સાથે ઘણા જણાવતા આનંદ થાય કે ગાલા અસાઇનમેન્ટ તો લોન્ચ થયું જ છે, પણ એની સાથે સાથે ગાલા અપેક્ષિત 21 પણ જે છે એ લોન્ચ થઈ ગઈ છે અને ગાલા અપેક્ષિત 21ને ઓર્ડર કરવા માટે થઈ અને એ જ આપણો જે કોન્ટેક્ટ નંબર છે એ કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરી અને તમે આ તમામ વિષયની અપેક્ષિત જે છે તે મગાવી શકો છો. આપેલી યુટ્યુબ ચેનલના લિંકમાં જઈ અને ડિસ્ક્રિપ્શનની અંદર લિંકમાં જઈ અને તમે ઓર્ડર ઓનલાઈન પણ કરી શકો છો. સાથે એક જણાવતા આનંદ થાય કે જો તમે આ ગાલા અપેક્ષિત 21 નો ઓર્ડર કરો છો અને તમારું બિલ 300થી વધારેનું થાય છે તો અહીંયા તમને 15% ડિસ્કાઉન્ટ પણ મળે છે. એની માટેનો પ્રોમો કોડ છે NAV15. અને જો તમારું બિલ 500થી વધારે થાય છે તો એની અંદર તમને 20% સુધીનું ડિસ્કાઉન્ટ મળવાપાત્ર છે, જેનો પ્રોમો કોડ છે NAV20. તો મિત્રો, રાહ ન જોતા સમયના સદુપયોગને કરી ફટાફટ હાથમાં મોબાઈલ લઈ આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને આ અપેક્ષિત અને ગાલા અસાઇનમેન્ટ જે છે એને આપના ઘર સુધી તાબડતોબ મગાવી લેજો. આગળ જોઈએ, આજે આપણે જોશું પ્રશ્નપત્ર 5 વિભાગ એ, જેનો પ્રથમ પ્રશ્ન છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ આપો. આ પ્રશ્નપત્રના 20 ગુણ જે છે એ હોય છે. પ્રથમ પ્રશ્ન છે, બેંક સ્ટેટમેન્ટ પાસબુકમાં જણાયેલ ભૂલનું ધ્યાન દોરતો પત્ર કેવા પ્રકારનો પત્ર કહી શકાય? તો જ્યારે કોઈ ખાતાની અંદરથી કોઈ ભૂલો થતી હોય અને એની ભૂલને જ્યારે આપણે એનું ધ્યાન દોરવાનું હોય તો આપણે એને શું કરીએ છીએ? ફરિયાદ કરીએ છીએ. એટલે આપણે કોણ છીએ? ફરિયાદી. અને એની ભૂલ છે એટલે એની ભૂલનું આપણે એનું ધ્યાન દોરીએ છીએ, એટલે આપણે એની ભૂલની સામે ફરિયાદ કરીએ છીએ. તો બેંકની અંદર પાસબુક કે સ્ટેટમેન્ટની અંદર કોઈ ભૂલ થાય છે તો એ ભૂલને સુધારવા માટે થઈ અને આપણે એને ફરિયાદ પત્ર કરીશું. ત્યારબાદ ગામમાં પાકા રસ્તાની સેવા મેળવવા માટે સ્થાનિક સ્વરાજ્યના કઈ સંસ્થા સાથે પત્ર વ્યવહાર કરવો પડે છે? તો ગામની અંદર પાકા રસ્તા મેળવવા માટે થઈ અને આપણે તાલુકા પંચાયતનો સાથે આપણે મુલાકાત કરવી પડે છે અને એની સાથે આપણે વાતચીત કરી, પત્ર વ્યવહાર કરી અને આપણે આપણી સવલતો જે છે તેને મેળવી શકીએ છીએ. સંસ્થાના કોઈક વિભાગમાં કાર્યભારનો વધારો થયો હોય ત્યારે કર્મચારીને કયા પ્રકારની પ્રક્રિયામાં સામેલ થવું પડે છે? કોઈ એક શાખાની અંદર કામ વધી જતું હોય અને કોઈ એક શાખાની અંદર કામ ઘટી જતું હોય, પણ બંને જગ્યાએ આપણે જોઈએ તો કર્મચારીઓ જે છે એની સંખ્યા કેવી છે? તો કે જ્યાં આગળ કામનો ઘટાડો છે ત્યાં આગળ કર્મચારીની સંખ્યા વધારે છે, જ્યાં કામનો વધારો છે ત્યાં કર્મચારીની સંખ્યા કેવી છે? ઓછી છે. તો કામનો વધારો છે, કર્મચારીની સંખ્યા પણ ઓછી છે, તો એવા સમયની અંદર ક્યારે થતું હોય? તો બદલી થાય. જ્યાં કામનું ભારણ વધારે છે ત્યાં આગળ, જ્યાં કામનું ભારણ ઓછું છે ત્યાંથી કર્મચારીઓને લઈ અને મૂકવામાં આવે છે. આરોગ્ય સાથે સંકળાયેલી વીમા પોલિસીને કયા નામથી ઓળખવામાં આવે છે? હવે આરોગ્ય એટલે શું? તો કે મેડિકલ હેલ્થ. ખ્યાલ આવી ગયો ને? મેડિકલ આવે એટલે તરત જ ત્યાં લાઇટ થઈ જ જાય કે મેડિકલ છે એટલે કયું છે? તો કે મેડિકલ વીમો. સિમ્પલ ને સોબર.
વિડીયો કોન્ફરન્સિંગ માહિતી સંચારની કેવી પ્રક્રિયા છે? તો વિડીયો કોન્ફરન્સિંગ માહિતી સંચારની દ્વિમાર્ગીય સેવા છે, જેની અંદર એક વ્યક્તિ અને બીજી વ્યક્તિ બંને એકબીજાની સાથે શું કરે છે? તો કે દ્રશ્ય સિસ્ટમ દ્વારા જોવે છે અને શ્રવ્ય સિસ્ટમ દ્વારા સાંભળે છે, એકબીજાની સાથે પરોક્ષ રીતે વાત કરે છે. નીચેના પૈકી કોને રજૂઆતની અભિવ્યક્તિની લાક્ષણિકતા પ્રમાણે પ્રેઝન્ટેશનનો પ્રકાર ગણાવી શકાય નહીં? તો શ્રાવ્ય સિસ્ટમ જે છે એને પ્રેઝન્ટેશનનો પ્રકાર ગણાવી શકાય નહીં. શું કામ? કારણ કે એની અંદર માત્ર આપણે સાંભળવાનું છે. It's a listening ads, no any visualization at there. So ત્યારબાદ જાહેર ભરણાની સમગ્ર પ્રક્રિયાને કેટલા ભાગમાં વહેંચી શકાય? તો જાહેર ભરણાની સમગ્ર પ્રક્રિયાને ચાર ભાગની અંદર આપણે વહેંચી શકાય. કોની જોગવાઈઓનું પાલન કરીને શેર હપ્તો મંગાવવામાં આવે છે? વિનિમય પત્રનો ઉપયોગ કરી અને શેર હપ્તો જે છે તે મગાવવામાં આવે છે. બહાર પાડેલ શેરની દર્શનિક કિંમતના ઓછામાં ઓછી કેટલા ટકા રકમ શેર અરજી સાથે મંગાવેલ હોવી જોઈએ? તો શેર અરજીની સાથે ઓછામાં ઓછા 10% રકમ જે છે તે મગાવેલી હોવી જોઈએ. કંપનીના શેર બદલી અંગેના નિયમો ક્યાં દર્શાવેલા હોય છે? એના નિયમન પત્રની અંદર શેર બદલીના જે કંઈ પણ કાર્ય જે છે તે દર્શાવેલા હોય છે. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો બેનિફિટ લેવા માટે થઈ અને અહીંયા આગળ Ocean Coaching Classes તમારી માટે એક ખૂબ સારી સુવિધાઓ લઈ અને ઉપલબ્ધ થયું છે. હા મિત્રો, તમારી પોતાની YouTube channel on Ocean Coaching Classes, જે તમને ઓનલાઈન ક્લાસ પણ પ્રોવાઈડ કરે છે, સાથે સાથે બીજા ઘણા બધા મટીરિયલ જે છે એના થકી આપના શિક્ષણના કારકિર્દીને સતત પ્રગતિમય રાખવા માટે રોજને રોજ નવું નવું લઈને આપની સમક્ષ આવે છે. ધોરણ 12ના SPCCના વિષયને સારી રીતે અને ખૂબ ઊંડાણથી ભણવા માટે થઈ એની સિવાયના બીજા ઘણા પણ વિષયો છે જે ધોરણ 12ની અંદર ઉપલબ્ધ છે. આ તમામે તમામ વિષયોને ભણવા માટે થઈ અને એક સિમ્પલ સોબર નાનકડી એવી નજીવી કિંમતની અંદર આપ અહીંયા આગળ કેટલા પ્રકારના બેનિફિટ મેળવી શકો છો. એક ઓનલાઈન લેક્ચર પણ તમે મેળવી શકો છો, પીડીએફ પણ તમે મેળવી શકો છો. પ્રકરણની અંદર આવતા તમામ IMP પ્રશ્નોનું રિવિઝન બેઝથી ખૂબ સારી રીતે શિક્ષણ મેળવી શકો છો. Live lecture plus recorded lecture પણ તમને અહીંયા આગળ ઉપલબ્ધ થાય છે. આકર્ષક પ્રેઝન્ટેશનની સાથેનું તમારું અહીંયા આગળ શિક્ષણનું સજાવટ થાય છે. મિત્રો, આપણને બધાને ખ્યાલ છે કે આપણે જોઈએ એની કરતાં સાંભળીએ એ વધારે યાદ રહે, વાંચીએ એની કરતાં જોઈએ અને સાંભળીએ એ પણ વધારે યાદ રહે છે. અહીંયા આગળ Ocean Coaching Classes નો એક સિમ્પલ મોડ એ છે કે જેટલું વિદ્યાર્થીઓ સાંભળશે, જોશે અને સમજશે એટલું એનું યાદ વધારે રહેશે અને એના પરિણામની અંદર ખૂબ સારામાં સારી ટકાવારી જે છે તે મેળવી શકશે. અહીંયા અમે તમને પીડીએફ તરીકે પણ એક સારી એવી ક્વોલિટીવાળું મટીરિયલ જે છે તે પ્રોવાઈડ કરીએ છીએ. ડાઉટ સોલ્વ સેશન જે છે એ પણ અહીંયા આગળ ઉપલબ્ધ છે. બેકઅપ પ્લાનની સાથે ડાઉટ સોલ્વ સેશન જે છે એ ઉપલબ્ધ છે. પ્લસ વોટ્સઅપ સપોર્ટ, તમારા કોઈ પ્રશ્ન હોય, કોઈ વિષયને લગતા પ્રશ્ન હોય, કોઈ પ્રશ્નને લગતો પ્રશ્ન હોય તો એ પ્રશ્નનું તરત ને તરત તમને અહીંયા આગળ નિવારણ પણ મળે છે. અને લાસ્ટ યરના જે કોઈ પણ ક્વેશ્ચન પેપરો હોય છે, આ તમામ ક્વેશ્ચન પેપરનું સોલ્યુશન સાથે અહીંયા તમને એક સારું એવું પ્લેટફોર્મ જે છે તે પૂરું પડે છે. તો મિત્રો, રાહ ન જોતા ઝડપથી આ ચેનલની અંદર આપ જોડાઓ અને આપના મિત્રોને પણ આ ચેનલની અંદર જોડાવા માટે થઈ અને વાત કરો. ત્યારબાદ ફરજિયાત ફેરબદલીમાં શું થતું હોય છે? તો ફરજિયાત ફેરબદલીની અંદર સ્ટેમ્પ ડ્યુટી ભરવાની જરૂર નથી. શું કામ? Because it is compulsory, that's why. ત્યારબાદ કંપની અને ડિબેન્ચર ધારકો વચ્ચેના કરારને શું કહે છે? કંપની અને ડિબેન્ચર વચ્ચેના કરારોને ડિબેન્ચર ટ્રસ્ટ did તરીકે ઓળખવામાં આવે છે. કયા પ્રકરણના ડિબેન્ચરને ઇક્વિટી શેરમાં રૂપાંતર કરવાની જોગવાઈ હોતી નથી? તો એનસીડી પ્રકારના ડિબેન્ચરને ઇક્વિટી શેરમાં રૂપાંતર કરવાની પરવાનગી હોતી નથી. કયા પ્રકારની કંપનીમાં સભ્યે માત્ર ચોક્કસ રકમ પૂરતી બાંયધરી આપી હોય અને સભ્ય પાસે શેર ન હોવા છતાં તે સભ્યપદ ગણાય છે? તો બાંહેધરીથી મર્યાદિત જવાબદારીવાળી જે કોઈ પણ કંપનીઓ હોય, આ તમામ કંપનીઓની અંદર માત્ર બાંહેધરી રકમ ભરી અને શેર કદાચ એને નથી મળતા તો પણ એ એનો સભ્ય ગણાય છે. મેનેજિંગ ડિરેક્ટરની નિમણૂક થયાના કેટલા દિવસમાં રજિસ્ટ્રારને જણાવવું પડે? તો મેનેજિંગ ડિરેક્ટર તરીકે નિમણૂક થયાના 60 દિવસની અંદર રજિસ્ટ્રારને જે તે કંપનીની જે તે વ્યક્તિ જે છે તે એની મેનેજિંગ ડિરેક્ટર છે એ જણાવવું ફરજિયાત છે. એક વ્યક્તિ વધુમાં વધુ કેટલી કંપનીની અંદર સંચાલક બની અને એ કંપનીનું સંચાલન કરી શકે છે? તો ઓછામાં ઓછી 10 કંપનીઓને કોઈ પણ એક વ્યક્તિ જે છે તે મેનેજ કરી શકે છે અને ચલાવી શકે છે. કંપની સભાની નોટિસ તેના સભ્યોને કેટલા દિવસ અગાઉ આપવી જરૂરી છે? તો કંપની સભાની નોટિસ 21 દિવસની અંદર તેઓને આપવી ફરજિયાત હોય છે. સભામાં સભ્ય પોતાના વતી બીજી વ્યક્તિને હાજર રાખી મતદાનનો લેખિત અધિકાર આપે છે તેને શું કહેવાય? અનાયાસે સંજોગો વસાત જે કોઈ પણ વ્યક્તિ સભ્ય છે અને એ વ્યક્તિ હાજર થઈ શકતું નથી અન્ય કારણોસર, તો એના બદલે એ બીજી કોઈ વ્યક્તિને એ સભાની અંદર હાજર થવા માટે થઈ અને મોકલે છે. એની સાથે સાથે એક બાહેધરી પત્ર પણ આપે છે કે ફલાણા વ્યક્તિની બદલે બીજું વ્યક્તિ જે છે તે ત્યાં આગળ પ્રેઝન્ટેશન કરશે અથવા તો મતદાન આપશે અથવા તો વોટ આપશે. તો આવી તમામે તમામ વસ્તુને શું કહેવાય? તો કે પ્રોક્સી. હવે આ પ્રોક્સી નામ તો તમને શાળાની અંદર અભ્યાસ કરતા હોય ત્યારથી જ ખબર પડી ગઈ કે આ પ્રોક્સી કોને કહેવાય. આપણે થાય છે ને ઘણી વખત મુખ્ય શિક્ષક હોય એ મુખ્ય શિક્ષક ન આવતું હોય તો એની બદલે અવેજીમાં જે શિક્ષક આવ્યું હોય એ શિક્ષકને આપણે કહીએ કે કેમ તમે, એટલે તરત શું તમને કે શેમાં આવ્યા છીએ? પ્રોક્સીમાં. કંપનીને ફડચામાં વિસર્જનમાં લઈ જવાના કેટલા મુખ્ય પ્રકાર છે? તો કંપનીને ફડચામાં કે વિસર્જનમાં લઈ જવાના મુખ્ય બે પ્રકારો હોય છે. અને અંતિમ પ્રશ્ન, ખાસ ઠરાવની નકલ સાથે ટ્રિબ્યુનલમાં ફડચા અંગેની અરજી કરવાની સત્તા કોને આપવામાં આવેલી છે? તો સંચાલકોને ખાસ ઠરાવની નકલ સાથેના ટ્રિબ્યુનલના ફડચામાં અરજી કરવાની સત્તા જે છે તે અપાયેલી હોય છે. મિત્રો, આપ ઓનલાઈન અમારી સાથે જોડાયેલા છો, યુટ્યુબ ચેનલ દ્વારા અમારી સાથે જોડાયેલા છો, આપનો ખૂબ ખૂબ આભાર. પણ આપ આજ તમામે તમામ વિષયને ઓનલાઈન ભણવા માટે થઈને પણ રજીસ્ટ્રેશન કરી શકો છો, અપેક્ષિત પણ મગાવી શકો છો, અસાઇનમેન્ટનો ઓર્ડર પણ કરી શકો છો. એની માટે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને કોર્સને લગતી તમામે તમામ માહિતી આપ મેળવી શકો છો, વોટ્સઅપ દ્વારા પણ મેળવી શકો છો. આપ ઓનલાઈન અમારી સાથે જોડાયા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.